Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ખાતર માટે ખેડૂતોનો રઝળપાટ. અરવલ્લીના મેઘરજ, બાયડ સહિત ખેડૂતોને ખાતર માટે રઝળપાટ. વહેલી સવારથી જ ખેડૂતોની ખાતર માટે ડેપો આગળ લાંબી લાઈનો. મેઘરજ, બાયડ સહિત જિલ્લાભરમાં ખાતરની અછત. ખાતર માટે ડેપો આગળ લાંબી લાઈનો. વહેલી સવારથી જ ખેડૂતોએ કરી ડેપો આગળ ભીડ. બે બે દિવસથી ખાઈ રહ્યા છે ખાતર માટે ધક્કા. સમયસર ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. મોટી સંખ્યામાં મહિલાઓ લાઇનમાં જોવા મળી. ખાતર મેળવવા ખેડૂતોએ સહન કરવી પડી રહી છે મુશ્કેલી. બ્યુરો રિપોર્ટ જગદીશ પ્રજાપતિ સાથે Satya Vichar News, અરવલ્લી.
મને કાંતાબેન રમેશભાઈ, ગાયવાસડાથી હું આવું છું. બે ત્રણ દિવસથી તો ખાતર મળતું નથી, ધક્કા ખાઈ ખાઈને પાછા જઈએ છે. આજે પણ આ લાઈનમાં ઊભી છું, તો આજ આજે પણ મળશે કે ના મળે એમનો હજુ ખબર નથી.
ખેતરમાં શું આવ્યું છે?
ખેતરમાં તો કપાસ છે, મકાઈ છે, મકાઈની કપાસ બે.
ચમાર, ગામ પાલ્લા, તાલુકો મેઘરજ. ખાતર લેવા માટે બે દિવસથી આવીએ છીએ, પણ લાઈનમાં ઊભા હતા સતત ખાતર મળતું નથી. બે દાડાથી ઊભા છીએ લાઈનમાં, પણ હજુ નંબર આવ્યો નથી ખાતરનો. ખાતર મળે એવું અમારે જોઈએ.